નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દરરોજ મંદિર જવાના ફાયદા વિશે. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે આપણે સૌપ્રથમ ભગવાનને યાદ કરીએ છીએ અને તેમની પાસે દોડીને જઈએ છીએ, ભગવાનને બોલાવીએ છીએ અને તેમની પાસે મદદ માટેની પ્રાર્થના કરીએ છીએ. ફરક એટલો છે કે કેટલાક લોકો ઘરે ભગવાનને યાદ કરે છે તો કેટલાક લોકો મંદિરે જાય છે. મંદિરમાં જવા માત્રથી શાંતિનો અહેસાસ થતો નથી, પણ ભગવાનની નજીક હોવાનો અહેસાસ પણ થાય છે. હિન્દુ ધર્મમાં મંદિર જવું ખૂબ જ શુભ અને લાભદાયી માનવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે દરરોજ મંદિર જવાના કેટલાક ખૂબ રસપ્રદ ફાયદાઓ વિશે વિગતવાર જાણીએ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મંદિરમાં દર્શન કરવા માત્રથી બ્રહ્મ જ્ઞાન મળે છે. આ જ્ઞાન પ્રસરિત થાય છે અને મગજ વિસ્તરે છે. ઉગતા સૂર્યના સમયે મંદિર જવાથી સૂર્યની લાલિમા તમારા શરીર પર પડે છે, જેનાથી શરીરમાં ઉર્જા અને તેજનો વિકાસ થાય છે. દરરોજ નિયમિત મંદિરે જવાથી મનને શાંતિ મળે છે અને કોઈ પણ પ્રકારનો ડર દૂર થાય છે. વિચાર સકારાત્મક બને છે અને નકારાત્મકતા દૂર થાય છે. માનસિક વિકાસ થાય છે અને બુદ્ધિ બળવાન બને છે. આ ઉપરાંત દરરોજ નિયમિત મંદિરે જવાથી વ્યક્તિની આંતરિક શક્તિ વધે છે અને તે દરેક સમસ્યાઓને નિડરતાથી સામનો કરી શકે છે. મિત્રો, આ બધા કારણથી દરરોજ નિયમિતપણે મંદિરમાં જવું એ ભગવાનની નજીક આવવામાં મદદ કરે છે અને મનને આધ્યાત્મિકતા તરફ કેન્દ્રિત રાખે છે. જ્યારે આપણે દરરોજ નિયમિત મંદિરમાં જઈએ ત્યારે આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ છીએ, ત્યારે આપણે સાચા માર્ગ પર ચાલીએ છીએ અને ખોટા કાર્યોથી દૂર રહીએ છીએ. દરરોજ નિયમિત મંદિરમાં જવાથી સંકલ્પ શક્તિ વધે છે અને નિર્ણય લેવાની ક્ષમતા પણ વધે છે અને મન ભગવાનની પૂજામાં વ્યસ્ત રહે છે, જેનાથી હૃદયમાં પ્રસન્નતા આવે છે. મંદિરમાં દરરોજ નિયમિત દર્શન કરીને આપણે સત્કર્મ, સત્કાર્ય અને સિદ્ધાંતના નિયમોનું પાલન કરીએ છીએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વધુને વધુ લોકોને શેર કરો અને મિત્રો, આવા જ અવનવા અને dharmikvideo જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.